હવે અમારે બધાને જમવાનું છે. તો ભાઈ પહેલા તો hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે જો ભાનાબેન ડુંગળી સુધારે મસ્ત લીલી, અને અત્યારે મસ્ત જમવાનું છે. ચાલો તો પેલા જમી લઈએ અને પછી બેસીએ. મજા આવી? હા, જોરદાર ના?
બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ ધોવાની એવી મજા આવી.
લાંબા પડી ગયા ધોઈ ધોઈને હારી હારી નો.
લાંબા પડી ગયા કેમ કે આખો દી લાઈટ નહીં, નકર તો
અરે અરે, દિનેશ કાકાએ કેવું કર્યું તું કા? દિનેશ કાકા ભાઈ એના નહીં નહીં, દિનેશ કાકાએ કેવું કર્યું?
એ સસ્પેન્સ રાખો તમારું.
એટલું પાણી બગાડતા હતા ને, તો દિનેશ કાકા કે આ લોકો નાવા માટે નહીં રહી પાણી, એની મીઠા પાણીનો વાલ બંધ કરી દે. બધા રાડો રાડી કે પાણી નથી, પાણી નથી.
હા, સારું જી, વહેલું પૂરું છે, નકર હજી ટાંકા ખાલી કરી નાખે
અરે અરે, તો ટાંકા ખાલી થઈ ગયા થાવ.
ભાઈ. લે
વૃંદા, તો મેં કીધું હતું ને કે મારો દિવસ આવશે.
તારો દિવસ આવે ને, તારો મોબાઈલ તારા હાથમાં જ છે, એટલે તારો દિવસ હોય. અમારે તો કેટલું કામ વ્યવસ્થિત રહેવું કા વૃંદા?
આ વૃંદાને છે ને ગડબડ થઈ ગયું. સારું છે કે હવે?
તે કાલ ગોલા ખવડાવ્યા ને એટલે
હા, હવે તો ઈ જ કે ને તું ગોલા બિચારી મજા નથી આવ આજ, માન માન રમાઈ ન હોય.
એટલે આ પેન્ટ પહેરે
બાકી એને તો આજે હેરખી લેવી હતી. ક્યાં કાલે કેવી મજા આવી?
મન ક્યાં મારે રમવા દીધું.
દકો ને પૂરી દીધી કોઈ કે બરાબર છે બાલ્કનીમાં
રોટલી દે
ને બધા જમવા બેસી ગયા. કલી તારે શું જોઈએ બેન? અને બધાય લાડવા જ ચોરાય છે. જો મેં ચોર્યો, વંદુ, ભાનાબેન અને ફઈની લોકો ખાખરી સુધારે. અને વૃંદાને તો ઓલે ટીપિક કેટલું ખાવું, ટીપિક જેટલું, કેમ કે એને થોડુંક મજા જેવું નથી ને. અમદાવાદથી મહેમાન આવ્યા ને એને ના ફાવે, એમ થોડોક તડકો લાગી જાય.
વાતાવરણ ન ફાવે.
હા ઓકે, હા બોલ ને, બોલી જો, બોલી હો વૃંદા. ભાનાબેન કઈ બોલતી નથી.
હા, કાના બધા આપણે બાજરા જ કરવા. હા, thank you.
હા દેખો ખીજમાં ભાણા લેવી જો.
બાપા, આ તો કેમ ભૂખ લાગી ને આપણે કે ઓલો બેહી જવાય.
ચાલો તો ફટાફટ જમી લઈએ બધા. અને જો છોકરાઓ બધા જમીને બેસી ગયા હવે. ચાલો આ લોકોએ પણ રોટલા ફાઇનલી ચોરી લીધા. બે ભેગી બેસી ગયું કે આમાં ભાણા ઘટે. જો બાકી લાઈન છે ને,
એ
લાઈન છે લાઈન.
એ કાના, કાના છાશ.
હા આ લોકો કેટલા દિવસ આ લોકો રોટલા ખાધા? ત્રણ, બે ખાધા ને વધારે બે જ ખાય.
પાંચ તો ખાધા. દોઢ દોઢ હતો, દોઢ જ ચોર્યો તો. બે તો હતા પણ
ભાના બીને બોલ ભાઈ ને એની કેટલા રોટલા ખાધા? હા ભાના આ લોકો કેટલા રોટલા ખાધા? યો વાહ. માયુ માયુ
બોલ, બોલ.
તો ભાઈ હું અને ભાનાબેન જમી લીધા ને અત્યારે અમે બે છે ને જૂના રસોડામાં આવી ગયા ને ત્યાં અમારે ચૂલો પેટાવવાનો છે અને કરવાની છે બરાઈ, અને બધા હમણાં અહીં આવી જાય બેહવા. હા, થઈ ગયો કે તાપ? લાલો બકડીયું લઈ આવું.
હા, આપણે બેન ભાવે ને એટલે આપણે આ કરવું પડે.
આપણે ભોગ દેવો જ હે.
ભોગ હારો દેવો પડશે.
એટલે જ ને લઈ આવું બકડીયું. હવે
હા, પકડી દૂધ.
આવી ગયું છે દૂધ અને ચાલુ થઈ ગયું. ભાનાબેન, કેટલી કલાક થાય કે?
હા, થોડીક વાર આપણે બેસી પછી બીજાનો વારો.
હાલો તો વારા પરથી વારા.
ખાલી મેગી સડાવી દે ને બસ તો કોક બેસી જાય.
રેડી રેડી. ઈ નહીં, આમ તો અહીં બેહીને બાકી તો ઓલું કામ વહેમું લાયક છે ઈ.
હા, ત્યાં પછી ઉપર એ બે સાઈડ.
એટલે કહું હવે મમ્મીનો વારો આવી ગયો. મમ્મી, ભાનાબેન તમને હોપીને વહી ગઈ કે?
ભાવના તો અમે આ તો હારા થાય કે લઈ મને ઉકલ છે આ બહુ.
હા રે વાહ, જો ભાઈ પીળા થવા માંડ્યા ના ટૂંક સમયમાં હમણાં થઈ પણ જાય બહુ મસ્ત. ફાઇનલી પેંડા બનવાની ફૂલ તૈયારીમાં છે અને જો અહીં બધા બેહી ગયા.
ભાવના બેન સપોર્ટ કરવા. ઉઈ ગયા તો એમ તો સાચે આમાં મિસ કર્યું. તમે ખાલી બેઠા છો.
કઈ નહીં ભાઈ, હું તો હતો.
હા, તું કલાક છે તો એમ કે 15 મિનિટમાં થઈ જાય, 15 મિનિટમાં થઈ જાય. એમ કારણ 2 કલાક બેઠા ના કે 15.
ના ના, હવે બસ, હવે એન્ડ ઉપર હે.
આના કરતા મને કીધું તો 2 કિલો લઈને ખવડાવી દે.
આજે મોજ છે ને ગરમા ગરમ ખાવાની.
હા, એ આ મોજની મને આ મોજની અમને જ ખબર છે, કપી ગયા હેરખા.
એટલે હું અહીંયા બેઠો ને.
હા, તું બેઠો.
અવાજ બગડ નહીં.
હાલો હમણાં મસ્ત ખાસું પછી ગરમા ગરમ પાયલ.
તો બેઠો જ છે. હું ખાવ?
કઈ નથી રૂંદા તું.
રૂંદા બીમાર છે.
રૂંદા કઈ નથી, હવે રેડી થઈ ગયો. પણ હોળી અહીંયા અમદાવાદ કરી લેવાય, ત્યાંથી અહીં હું કામ હોય.
લે.
ગુલાબાઈ કહી દે માંડ્યો રમતી.
શું આ એમને ભાઈ ઓનલાઈન દુકાન ચાલુ કર્યું લાગે ભાઈ.
મમ્મી આમાં ખાંડ નાખી લીધી.
નાની તો અડતા જ નહીં, નાની આફડા કરશે. નાની તમે અડતા જ નાની તમે અડતા જ નહીં, આફડા કરશે.
ખાંડ નાખી પણ શાકવા દેવું જોઈએ.
તું તો અટતી જ નહીં, રેડી તો
ખાતી જ નથી, મને ક્યાં ભાવે.
એ ક્યાં ભાવે? એટલે જ એમ કીધું ને.
જાઓ ફીણા વારવા માંડ્યા.
ફીણા તો કઈ આવે.
તો ભાઈ જો આ લોકો ખાય છે પેંડા અને ફાઇનલી બની ગયા. જો
પીપી ના મુયા નથી ખાતી.
આવી ગયું બંસી તું તો તું રહી ગઈ આજ.
આમ તો જો એટલા બનાવ્યા.
હા, તમારા ફોટા જોઈને એવું જ લાગે.
તો હું
ના ના, પેડા ટાણે થઈ ગઈ.
એ તો અહીં નહીં હલાવ્યા તા ને.
બે સમસા માર્યા તા.
હા કઈ નહીં, બંસીના આટાનું બધું જ કામ કરી નાખ્યું તું.
મયુરી નો કર્યું હોય પણ
તમે છોકરા અલગ હોય.
અહીંયા આવતા રહ્યો, આ બાજુ આવો.
જો આ બધા ભાઈ મારા પેડાની મોજ આ લોકો કરે, મારી મહેનત.
હમ.
ઓ મયુર, હાવ રેવા દે.
આના તારું શું કેવું છે?
ના ના, તો બેઠો બેઠો શ્રેય જ લેવો.
એ તો હા અહીં હોત તો હમણાં અડધો બાટલો ઉપાડે જ.
એ બધાને ખબર જ હશે કે ભાવના બેને જ હલાવ્યા.
ઓહ જો ભાઈ,
ખાઈ લીધા અડધા.
આ બીજો રાઉન્ડ છે એમ છે તમારા લોકોનો.
હા, એ વાર બધા ખાઈ ગયા.
બીજો તો
કલીની છોકરી કલી કરતા એ કેવા પેડા ખાવે કલી આને
એ માયુ, માયુ,
ગળું બધું ભાવે.
ભાવે તને? હા, આને શું કહેવાય?
એ માયુ.
પેંડા કહેવાય? અરે આપણે બાઈ યાર.
ચન્ના બધા છે ને આજ તો. હા,
આપણે ભાઈ એની બાજુમાં બહુ મસ્ત પોઝ આવે. વાહ, મસ્ત લાગે માયું. Ready, okay, done. હા, જોઈ લ્યો, એ બિચારી કામ કરે, એવડું કામ કયું કરે આ છોકરા ત્રણે.
આ છોકરી હિમાલયને પેલાથી લઈ આવી છે કામ.
એ પેલા હાવ વાગા વાગા કામ કરે, પછી બેઠી ગઈ બેઠી ગઈ.
કે આની ઝડપ કામની બહુ થાય. કલેને બેહવાનું છે.
કલી તારી છોકરી ખરેખર હો.
કલિતા છોકરી હમણાં કામ કરશે જો.
હા,
કાઢ નાખ તો બધું આમ વીખી નાખ તો પાછા. આમ વીખી
નહીં નહીં,
વીખી નાખ કઈ
લઈ લે, આઈ કે એ માયરા ઓલા ગીવાકમાં ભરી દે, અહીં મૂકી દે, અહીં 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 મૂકી દે બધા એ પતા
મારી પતાવા મૂક્યો મારો દીકરો છે ટેબલ ઉપર.
આ ટેબલ ઉપર મૂકી દે. એ તમે એને રહેવા દે.
તો તારે કપડા ડ્રેસ પહેરો તો પહેરી લે. હાલો તો એ ઓલો સગન કરી
તો આ બધા જાય છે રાણીભાઈ અને દર્શિકા. ના ના ના, આ લોકો તો આ તો લોકો નથી જતા. ભાનાબેન તમારે ભેગી જ આવે પહેલેથી. અને રાણીભાઈ ને વૃંદા ને બધા જાય. હાલો ભાઈ, આવી જાઓ. હા માયુ કા ચાલો, હવે બધા જાય છે એટલે એકબીજાને દેવા લેવાનું અને મૂકવાનું ને એવું બધું હાલે અને બધા જાય. અત્યારે ભાનાબેન ને પાયલબેન નથી જતી, રાણીભાઈ ને એ જાય. આ ઓલી વૃંદા અમદાવાદ થી આવી હતી ને, અમદાવાદ થી એની ફૂગી છે એમ કે.
એ શૂટિંગ ઉતાર. અમદાવાદની ફેશન છે ઈ. અમદાવાદની ફેશન છે.
ક્યાં વૃંદા?
ના.
તો ભાઈ જો અત્યારે જવાની ફૂલ તૈયારીમાં છે અને અવયભાઈ પણ મૂંઝાઈ ગયેલ છે, એને જવું નથી. હા, અત્યારે બધીને જવાનું છે. કલી કાલે આવશે. કા કલી કાલે આવી ને?
નહીં, હું અત્યારે આવું જ છું.
આવે? હા તો હાલો હાલો, ઝડપ કરો, હાલો તૈયાર થઈ જાવ વેલા.
પૈસા આપો બોલ.
આપો આપો એમ કે તને લે,
પૈસા આપો ને.
ગજબ છે.
આપો ને. રિયા દેખો, રિયા કરો.
માવો માવો શું કરો?
ક્યાંક પડી જાય નહીં.
મો મો નહીં નહીં નહીં.
ગીત જ આવડી જાય દાદા.
કેમ શીખવાડ્યું દિયાએ? કેમ શીખવાડ્યું? એ આમ કર.
માયો આવજે, માયો ટાટા, આવજો.
પૈસા આપો ને.
આપુ
બાય.
આવજો.
કાલી ડોબી.
હાય, તારે આવું જુનાગઢ ઘરે? હા, આવું ને? મને વાલા વાલા કરી દે ને, વાલા વાલા કરી દે. હાલો, તાર પપ્પા નામ શું છે? મારું નામ શું છે? મારું નામ, મારું નામ, મારું નામ. ભાઈ માયરા હે ને બહુ બહુ એટલે બહુ હવે તો નખરે બાત થઈ ગઈ. આ ચોકલેટ ખાવી? વાહ, મળીએ હો પછી. હાલો તો આવજો છોકરાઓ. ભાઈ તારે તો આવો ને મારે ભેગું. હા તો વાંધો નહીં. પાયલબેન આવજો. કાલીબેન કાલે મળીએ હો. આ
દિયા રોમા દિયા.
બસ દિયા રડમાં, દિયા રડમાં, દિયા બસ,
દિયા રડવા દિયા.
દિયા બસ હવે.
દિયા
ના તો મારશો તમે બધે.
કેમ બાકી દિયા?
એ ભગવાન ભગવાન, વાહ દિયા વાહ, કાયદેસર હો, કાયદેસર તો વિદાય ને ટાણે આવે.
બાકી કયું
એવું જ આવડે કોઈ વર્ગી.
કયું નું ચાલુ હતું? કયું નું ચાલુ?
નહીં, કલી માસી વિજય જાણે ને કલી માસી ગાડીમાં ચોટીને આમ આમ કરતો હતો. દોકો ટાઈમે મેં જોયું, દોકો એમ કરતો હતો.
અરે ભગવાન, અહીંયા તો એવું જ કર્યું કયું ને ઓલે હીરો.
કયું નું કરતી હતી પણ ઉતારવાનું નહીં.
હા, કરીને સોટે પાયલ ને સોટે ઓલા મંતવ્યા ના.
અરે અરે દાદા આવો.